નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
gandhidham નકલી ઇડી કેસ, તમામ 12 આરોપીઓને જેલ હવાલે કરાયા.
શહેરની રાધિકા જ્વેલર્સ પેઢીમાં નકલી ઈડીના પ્રકરણમાં પકડાયેલી ટોળકીના રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં રજૂ કરાયા હતા અને બાદમાં આ 12 શખ્સને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. શહેરની મુખ્ય બજારમાં આવેલી રાધિકા જ્વેલર્સ નામની પેઢીમાં ટોળકીએ નકલી ઈડીની ટીમ બનીને દરોડો પાડ્યો હતો. દરમિયાન ભોગ બનનારાઓની નજર ચૂકવીને સિફતપૂર્વક રૂપિયા 25 લાખના દાગીના સેરવી લેવામાં આવ્યા હતા. આ પ્રકરણ પોલીસ સુધી પહોંચતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી જુદી જુદી જગ્યાએથી ભરત શાંતિલાલ મોરવાડિયા, દેવાયત વિસુ ખાચર, અબ્દુલ સત્તાર ઈશાક માજોઠી, હિતેશ ચંદ્રભુજ ઠક્કર, વિનોદ રમેશ ચુડાસમા, ઇયુગિન અગસ્ટિન ડેવિડ, આશિષ રાજેશ મિશ્રા, ચંદ્રરાજ મોહન નાયર, અજય જગન્નાથ દુબે, અમિત કિશોર મહેતા, શૈલેન્દ્ર અનિલકુમાર દેસાઈ તથા નિશા અમિત કિશોર મહેતા નામના શખ્સોની પોલીસે પકડી પાડ્યા હતા. પકડાયેલી આ ટોળકી પાસેથી 5 વાહનો જે તે સમયે જપ્ત કરવામાં આવ્યા હતા. આ ટોળકીને રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરાતા તારીખ 17/12 સુધીના રિમાન્ડ મંજૂર થયા હતા. આ આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થતાં તેમને કોર્ટમાં રજૂ કરાયા હતા, જ્યાં બંને પક્ષોની દલીલો બાદ આરોપીઓએ કરેલા જામીન નકારી દેવાયા હતા અને તમામને જેલ હવાલે કરાયા હતા. આ પ્રકરણનો વધુ એક આરોપી અમદાવાદનો વિપિન શર્મા હાથમાં આવ્યો નથી, જેને પકડી પાડવા કવાયત હાથ ધરાઈ હોવાનું પોલીસે જણાવ્યું હતું.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 18 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.